મિત્રો, હમણાં જ બગદાણાની અંદર કોળી સમાજના જાગૃત યુવાન ભાઈ શ્રી નવનીતભાઈ બાલધિયા ઉપર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. મિત્રો, ખૂબ જ ગંભીર અને ચિંતાજનક બાબત છે કે નવનીતભાઈ પોતે એક સામાન્ય બાબતનો ભોગ બન્યા છે અને એણે માત્ર ને માત્ર માયાભાઈ આહિરને એક ધ્યાન દોરવા માટે ફોન કરેલો કે બોમ્બેની અંદર જે યોગેશભાઈ સાગર છે એ પોતે મેનેજિંગ ટ્રસ્ટી નથી, પરંતુ ટ્રસ્ટી છે. પરંતુ માયાભાઈએ પણ આ ભાઈની વાત ધ્યાને લઈ અને પોતે એક માફીનો વિડીયો વાયરલ કર્યો અને આ વિડીયો એણે શેર કર્યો. પરંતુ મિત્રો, મારે એટલું જ કહેવું છે કે નવનીતભાઈએ જે ફોન કર્યો એ ફોનની અંદર માયાભાઈને નવનીતભાઈએ કોઈ જગ્યાએ એવો આગ્રહ નથી કર્યો કે તમે માફીનો વિડીયો બનાવો કે વિડીયો બનાવો, પરંતુ નવનીતભાઈએ તો માત્ર ને માત્ર માયાભાઈ આહિરનું આ બાબતને લઈને ધ્યાન માત્ર દોર્યું હતું. એ પછી મિત્રો, અસામાજિક તત્વો દ્વારા આપ સૌ જાણો છો કે 8 લોકોએ જીવલેણ હુમલો કર્યો. નવનીતભાઈએ પોલીસમાં ફરિયાદ આપી, નવનીતભાઈએ પોલીસને રજૂઆત કરી, પરંતુ 2-3 દિવસ સુધી બગદાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે પીઆઈ કે જે તે અધિકારી હોય એણે આ ફરિયાદને, આ મુદ્દાને ડાયવર્ટ કરવાના પ્રયત્ન કર્યા, સમયસર ફરિયાદ લીધી નહીં. નવનીતભાઈ જે ફરિયાદી છે એ કે એ લખાવે એ પ્રમાણે ફરિયાદ લેવાની ના પાડી. તો મિત્રો, મારે આજે આ ભાજપના શાસનમાં હર્ષ સંઘવી જે ગૃહ રાજ્ય મંત્રી છે એ સુફિયાણી વાતો કરે છે, મોટી મોટી વાતો કરે છે, પોલીસ ડિપાર્ટમેન્ટની પ્રશંસા કરે છે. પોલીસ ડિપાર્ટમેન્ટ કે પોલીસ પરિવારના અમે વિરોધી નથી. ઘણા પોલીસ અધિકારીઓ ખૂબ સારા, પ્રમાણિક અને નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓ છે, એને સેલ્યુટ કરવાનું મન થાય. પરંતુ હમણાં ને હમણાં જ Bhavnagar જિલ્લાની આવી બે ઘટના બની. હમણાં જ એક બ્રાહ્મણ યુવાને પાટીદાર સમાજની એક દીકરી સાથે પ્રેમ લગ્ન કરેલા, એમાં પણ પોલીસ અધિકારીની, ડીવાયએસપી સાહેબની શંકાસ્પદ ભૂમિકા લોકોની વચ્ચે આવી, લોકોની સામે આવી. એવી જ આ બીજી ઘટના, પોલીસ અધિકારીઓએ આવો જીવલેણ મરણતોલ માર મારી અને જાનથી મારી નાખવાની કોશિશ કરી હોય છતાં પોલીસ ફરિયાદીની ફરિયાદ ન લે, આ કેટલા અંશે વ્યાજબી છે? મિત્રો, આજે મારે હર્ષ સંઘવી જે ગૃહ રાજ્યમંત્રી છે, જે પોતે ગુજરાતની સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની જે વાતો કરે છે, એને મારે કહેવું છે કે જો તમારામાં જરાકે શરમ હોય તો આ ઘટનાની અંદર જે આરોપીઓની ઉપર ફરિયાદ દાખલ થઈ છે એની સાથોસાથ એને સહયોગી તરીકે, એના મદદગાર તરીકે જે તે પોલીસ અધિકારીઓ જે છે, જવાબદાર પોલીસ અધિકારીઓ છે, એના પણ નામ આની સાથે ઇન્વોલ્વ કરવામાં આવે, એના ઉપર પણ એફઆઈઆર કરવામાં આવે. બીજું મિત્રો, ઘણી બધી અટકળો ચાલી રહી છે કે નવનીતભાઈએ માયાભાઈને ફોન કર્યો એટલે હુમલો થયો. નવનીતભાઈને હું રૂબરૂ મહુવા ખાતે હનુમંત હોસ્પિટલમાં જઈને મળ્યો, એમની સાથે બેઠો, ચર્ચા કરી, ઘટના વિશે જાણકારી મેળવી. નવનીતભાઈનું કહેવાનું એમ હતું કે માયાભાઈના દીકરા જયરાજભાઈએ મને ફોન કરી અને ક્યાં મળવું છે, ક્યાં છો એવી બધી વાતો કરી. એ પછીના થોડાક જ સમયમાં આવી રીતે મારી હારે ઘટના બની અને મારી ઉપર હુમલો થયો. અને પોલીસ એવું કહે છે કે ખરેખર માયાભાઈ એવું કહે છે, જયરાજભાઈ એવું કહે છે કે ભાઈ ખરેખર અમે લોકો આ ઘટનામાં કાંઈ જાણતા જ નથી, આ ઘટનામાં અમે કોઈ જગ્યાએ ઇન્વોલ્વ નથી. પોલીસ એવું કહે છે કે ખરેખર આ નવનીતભાઈ છે એ બુટલેગરો હોય, ખનીજ માફિયાઓ હોય, એની બાતમી આપતા હતા, એની માહિતી પોલીસને પૂરી પાડતા હતા, એટલા માટે નવનીતભાઈ ઉપર આ બુટલેગરો અને ખનીજ માફિયાઓએ હુમલો કર્યો છે. તો મિત્રો, આ સત્ય ક્યારે બહાર આવશે? આ એક પ્રશ્ન છે. મિત્રો, ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે, દુઃખની બાબત છે. ગુજરાતની અંદર કોળી સમાજ કે અન્ય સમાજ ઉપર અવારનવાર આવા હિચકારા હુમલા થતા હોય, જીવલેણ હુમલાઓ થતા હોય, તો આ જવાબદારી કોની છે? ગૃહ વિભાગની છે, ભાજપ સરકારની છે, પોલીસ અધિકારીઓની છે, કોની જવાબદારી છે? અસામાજિક તત્વો, ગુંડાઓ ખુલ્લેઆમ મન ફાવે એ રીતે ક્રાઇમ કરી રહ્યા છે, ગુનાઓ કરી રહ્યા છે, આચરી રહ્યા છે અને પોલીસ અધિકારીઓ આ મોટા માથા, મોટી વગ ધરાવતા પૈસાવાળા લોકોને, એના ગુંડાઓને હંમેશા બચાવવાનું કામ કરે છે.
તો આ ગુજરાતની જનતા માટે એક ખૂબ જ ચિંતાજનક વિષય છે, એક વિચારવાનો વિષય છે, આત્મા જગાડવાનો વિષય છે. મિત્રો, એ સિવાય મારે બીજી એક વાત કરવી છે કે ખરેખર આ નવનીતભાઈ ઉપર હુમલો થયો શેના માટે, એનું કારણ શું, એની પાછળનું રહસ્ય શું છે? તો મિત્રો, આજે મારે તમને કહેવું છે, નવનીતભાઈ પોતે અને બગદાણા ગામના ઘણા બધા આગેવાનો છેલ્લા 2 વર્ષથી મારા સાથે સંપર્કમાં છે અને મારી ભાવનગર ખાતે જે ઓફિસ છે ત્યાં પણ મને રજૂઆત કરવા આવેલા, મને મળવા આવેલા અને આશ્રમ અને આશ્રમની અંદર ચાલતા ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર અને ગેરરીતિ વિશે ઘણી બધી ચર્ચાઓ કરેલી. બીજું કે વર્ષોથી વર્ષોથી પેઢી દર પેઢીથી બગદાણા આશ્રમની આજુબાજુમાં, બગદાણા આશ્રમની બહાર જે ગામના લોકો, જે ગરીબ માણસો છે, આ લોકો પોતાનું ગુજરાન ચલાવવા માટે શ્રીફળ હોય, પ્રસાદી હોય, ચૂંદડી હોય, રમકડા હોય, આવી બધી વસ્તુઓ વેચી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે આ આશ્રમના, બગદાણા આશ્રમના ટ્રસ્ટી એવા યોગેશભાઈ સાગર, એના દ્વારા આ લોકોને કનડગત કરવામાં આવે છે. પોલીસના ઇશારે આ લોકોનો સામાન ઉઠાવી જવામાં આવે છે, સામાન ફેંકી દેવામાં આવે છે, એ લોકોને હટાવવાના પ્રયત્નો કરવામાં આવે છે અને આ લોકોને ત્યાં વર્ષોથી ધંધો કરતા એને ધંધો કરવા દેવામાં આવતો નથી. આ બધી ફરિયાદો મને ગામના આગેવાનોએ, નવનીતભાઈએ અવારનવાર કરેલી. એના અનુસંધાને મેં યોગેશભાઈ સાગર સાથે પણ વાત કરેલી. યોગેશભાઈ સાગરને મેં આ બધી તમામ રજૂઆતો કરેલી કે ભાઈ, તમારા જે આશ્રમનો વહીવટ ચાલી રહ્યો છે, મંજી બાપા હતા ત્યાં સુધી આ આશ્રમનો વહીવટ ખૂબ સારી રીતે ચાલતો હતો અને ખૂબ જ પારદર્શકતાથી ચાલતો હતો. પરંતુ આજે મેં જાણ્યું, ગામ લોકો પાસેથી જાણ્યું, બગદાણા ગામના આજુબાજુના લોકો પાસેથી જાણ્યું, ગામ લોકોનું કહેવું એવું છે કે આ આશ્રમની ઉપર ભાજપના અમુક નેતાઓની નજર છે, એનો ડોળો છે. ખાસ કરીને આ બોમ્બેની અંદર બેઠેલા ધારાસભ્ય યોગેશભાઈ સાગર, એમને આ આશ્રમની અંદર શું એટલો બધો ઇન્ટરેસ્ટ છે, શું રસ છે, એના ઉપરથી આપ જાણી શકો છો કે ખરેખર આ આશ્રમનો વહીવટ કઈ રીતે ચાલે છે, કેટલા લોકો ચલાવે છે અને ખરેખર આ આશ્રમની અંદર મેનેજિંગ ટ્રસ્ટી હાલમાં કોઈ છે નહીં. પરંતુ આ યોગેશભાઈ સાગર છે એ પોતે મેનેજિંગ ટ્રસ્ટી ન હોવા છતાં આ આશ્રમના તમામ નિર્ણયો કઈ રીતે લઈ શકે અને એક ચક્રી શાસન કઈ રીતે ચલાવી શકે, એ એક સવાલ છે, એક પ્રશ્નાર્થ છે. બીજું મિત્રો, ભાવનગર જિલ્લા અને ભાવનગર જિલ્લાની બહારથી બગદાણા ધામ જે આશ્રમ છે બજરંગદાસ બાપાનું, આખા વિશ્વ વિખ્યાત આ આશ્રમ છે, આ ધાર્મિક સ્થાન છે. અમને પણ એના ઉપર અપાર શ્રદ્ધા છે, આસ્થા છે. ત્યારે ખરેખર આ એક ધર્મસ્થાન છે, એક આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે મારે આ યોગેશભાઈ સાગર અને એની પાછળ કે આગળ જે લોકો હોય, એની સાથે જે લોકો હોય, એની જે રીતે નજર હોય આ આશ્રમ ઉપર, મારે એને કહેવું છે કે આ આસ્થાનું કેન્દ્ર છે, આ કોઈ આ કમાવા માટેનું આ ધર્મસ્થાન નથી. આને તમે ધંધાનું કેન્દ્ર ન બનાવો, કમાવાનું કેન્દ્ર ન બનાવો. મારે લાગતા વળગતા લોકોને એ પણ એક ટકોર કરવી છે કે ખરેખર વર્ષોથી આ બગદાણા આશ્રમની અંદર આ વહીવટ કોણ કરે છે, કઈ રીતે ચાલે છે, આની તમામ માહિતી આ નવનીતભાઈ પાસે હોય. નવનીતભાઈએ અવારનવાર આશ્રમ માટે જે કોઈ વસ્તુ જમીનો ખરીદાતી હોય, આશ્રમ માટે જે કોઈ ચીજ વસ્તુઓ ખરીદાતી હોય, જે કોઈ સામગ્રી ખરીદાતી હોય, એના ઉપર પણ અનેકવાર પ્રશ્નાર્થો થયા છે. પરંતુ આજ સુધી આશ્રમની આવી કોઈ બાબત બહાર આવી નથી. પરંતુ ગામના લોકો બધું જાણે છે, નવનીતભાઈ જાણે છે અને નવનીતભાઈએ અવારનવાર આ બાબતે આશ્રમના ટ્રસ્ટીઓની સામે વિરોધ કર્યો છે. ત્યારે મિત્રો, મને 100% શંકા છે કે આ નવનીતભાઈ ઉપર જે જીવલેણ હુમલો થયો છે એની પાછળ ક્યાંક બોમ્બેથી પણ એના ઈશારે પણ આ હુમલો થયો હોય. ત્યારે મારે પ્રશાસનને, પોલીસ અધિકારીઓને, એસપી સાહેબને કે ગૃહ વિભાગને કહેવું છે કે આ જે ઘટના બની છે એમાં દૂધનું દૂધ થાય, પાણીનું પાણી થાય, એના માટે એસઆઈટીની રચના કરવામાં આવે અને જેટલા લોકો આમાં સંડોવાયેલા, શંકાની સોય જેટલા લોકો ઉપર હોય એના કોલ ડિટેલ, કોલ રેકોર્ડિંગ તપાસવામાં આવે, ચેક કરવામાં આવે અને બોમ્બેના જે એમએલએ છે, ભાજપના એમએલએ ભાઈ શ્રી યોગેશભાઈ સાગર, એમની પણ તપાસ કરવામાં આવે અને એની પણ પૂછપરછ કરવામાં આવે, ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવે અને એની પણ કોલ ડિટેલ અને કોલ લોકેશન, આ તમામ વસ્તુઓ સ્વીકારી અને નવનીતભાઈ એના પરિવારને ન્યાય મળે અને જે લોકોએ આ રીતે હિચકારો હુમલો, જીવલેણ હુમલો નવનીતભાઈ ઉપર કર્યો છે એને કડકમાં કડક સજા થાય અને એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી મારી પોલીસ અધિકારીઓ પાસે ખાસ રજૂઆત છે.